જય માતાજી મિત્રો, તો આપણે સવાર સવારમાં ગુલાબ તોડવા માટે આવી ગયા છે. તો ચાલો આપણે ગુલાબ તોડીએ, તમને બતાવું સવારે ગુલાબની ક્વોલિટી એવું કેવું હોય છે. તો આ રીતના આપણે ગુલાબ તોડવા આવ્યા છે અને આ રીતના અત્યારે વાતાવરણ છે, તાપ નીકળ્યો છે થોડોક અને આપણે અત્યારે ગુલાબ તોડીએ છીએ. તો આપણે અહીંયા ગુલાબ તોડવા માટે સવારે આવ્યા છે. જો આપણે ભેગું કર્યું છે આટલું અને આ રીતને તૂટે ગુલાબ. જુઓ, એક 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 આ રીતે આમ કરો એટલે તૂટી જાય. જોઈ લો, તમને બતાવી દઈએ. આ છે અને આમ પકડવાનું, પછી આમ ઊંચું કરો તો પણ નીકળી જાય, પછી આ રીતના નખ મારો તો પણ તૂટી જાય. અને આ બહુ કઠણ ના હોય એટલે તૂટતા વાર લાગે નહીં. તો આપણે અત્યારે સવારે સવારે જ આવી ગયા છે. આપણે થોડા લેટ આવીએ છીએ, નહીં તો અંધારું હોય ને બેટરી લઈને આપણે આવવું પડે, પણ આપણે બહુ થતું નહીં, એને લઈને આપણે મોડા આવીએ છીએ. તો અત્યારે ગુલાબ આપણે તોડીએ, તમને બતાવીએ. તો આ રીતે ગુલાબ અહીંયા તૂટે છે અને આ રીતના આપણે એક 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 કરીને આપણે કિલો ભેગું કરવું પડે છે. તો જો આ રીતના ફટફટ તૂટી જ જાય, જોઈ લો. આ રીતની ગુલાબની ક્વોલિટી છે. ફૂટ પણ એ રીતે થોડી થોડી આવેલી છે, જોઈ રહ્યા છો તમે. તો અત્યારે ઠંડી નહીં બહુ પડતી, ઓછી થઈ ગઈ છે અને ગુલાબના બજારના ભાવ પણ ઓછા થઈ ગયા છે, બરાબર છે. તો આ રીતના તોડવાનું છે ગુલાબ. આપણે ભેગું કરીએ, તમને બતાવું, પછી આખા ખેતરમાં તોડીએ પછી કેટલું ગુલાબ રહેશે. આ રીતના બધું હોય છે. ટીપે ટીપે સરોવર ભરાય, એમાં એ જ કહેવત આપણે ગુલાબમાં લાગુ પડે. એક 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 કરીને આપણે કિલો થાય, બરાબર છે. જુઓ તમે, આ રીતના ગુલાબ છે આપણા. તો અહીંયા પણ તોડીએ છે, જોઈ લો ગુલાબ. એક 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 કરીને આપણે ભેગું કરવાનું છે. જુઓ, ખાલી આમ રાખીને ફોટો પાડે તો કેટલો જોરદાર આવે. જુઓ, આપણે થોડુંક રિઝલ્ટ બ્લેક થઈ જાય છે. આ બાજુ બતાવો, જોઈ લો. વેલેન્ટાઇન ડે આવવાનો છે તો ગુલાબની ડિમાન્ડ આપણે વધી જાણી, પણ આ ઓછું રહે. ઇંગ્લિશ ગુલાબ કે એને વધારે ડિવાઇન ગુલાબ આવે છે. તો મિત્રો, આ રીતે આપણે સેટઅપ કર્યો છે, જોઈ રહ્યા છો તમે ગુલાબ તોડવા માટે.